માત કી, બહુચરે માત કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. હવે આપણે પ્રોટોકોલ પ્રમાણે કાર્યક્રમની શરૂઆત કરીશું. કોઈ પણ કાર્યક્રમની શરૂઆત તો સર્વપ્રથમ માં ભગવતીની પ્રાર્થના કરી અને પછી આપણે સભાની શરૂઆત કરીશું. સર્વપ્રથમ માં ભગવતીની આપણે પ્રાર્થના કરીશું. શૈલેષભાઈ રમેશભાઈ બ્રાહ્મણવાળા પ્રાર્થના બનાવીને આવ્યા છે. પોતે પોતાનો મધુર સ્વર આપી અને આપણને પ્રાર્થના સંભળાવશે શૈલેષભાઈ રમેશભાઈ બ્રાહ્મણવાળા.
બોલો શ્રી જોગણીયો માત કી જય, શંકર ભોળાનાથ કી જય. જગદંબા માતુ જોગણી માળી જપી લે તિહારા જાપ, અખંડ માળી તારા દીવડા બળે માતુ પ્રગટ આપો આપ. માં જોગમાયાનો આજે અવસર છે, તો એમ થયું કે સાઉન્ડની અંદર પ્રાર્થના વગાડી એના કરતાં માં જે સુજવાળે બે શબ્દો ભાવથી પ્રેમથી બોલીએ. સૌ આંખો બંધ કરીને માનું હૃદયમાં ધ્યાન ધરીને પ્રાર્થના એક એક શબ્દ ઝીલજો. જળહળતા તારલાનું મંદિર હોજો, એમો મારા જુગણી માની પ્રતિમા હોજો. જળહળતા તારલાનું મંદિર હોજો, એમો મારા જુગણી માની પ્રતિમા હોજો, એમો મારી ચોસઠ માની પ્રતિમા હોજો. અમે અમારી માનું મંદિર આરસથી બનાવીશું, અમે અમારી માનું મંદિર આરસથી બનાવીશું. આરસ નહીં મળે તો અમે ઈંટોમાં ચણાવીશું, આરસ નહીં મળે તો અમે ઈંટોમાં ચણાવીશું. ઈંટોથી મજબૂત મનોબળ હોજો, એમો મારી કુળદેવી માની પ્રતિમા હોજો. જળહળતા તારલાનું મંદિર હોજો, એમો મારી જોગણી માની પ્રતિમા હોજો.
અમે અમારા જોગણી માને સોનેથી મઢાવીશું, અમે અમારા જોગણી માને સોનેથી મઢાવીશું. સોનું નહીં મળે તો અમે ચાંદીથી શણગારીશું, સોનું નહીં મળે તો અમે ચાંદીથી શણગારીશું. ચાંદીથી ચોખ્ખું મન મારું હોજો માં, ચાંદીથી ચોખ્ખું મન મારું હોજો, એમો મારી માવલડીની પ્રતિમા હોજો. જળહળતા તારલાનું મંદિર હોજો માં, એમો મારા જોગણી માની પ્રતિમા હોજો. અમે અમારા જોગણી માને ફૂલોથી વધાવીશું, અમે અમારા જોગણી માને ફૂલોથી વધાવીશું. ફૂલો નહીં મળે તો માં અમે કળીઓથી તને શોભાવીશું, ફૂલો નહીં મળે તો માં અમે કળીઓથી શોભાવીશું. કળીઓથી કોમળ દિલ મારું હોજો, એમો મારી ચોસઠ માની પ્રતિમા હોજો. જળહળતા તારલાનું મંદિર હોજો, એમો મારા જોગણી માની પ્રતિમા હોજો. અમે અમારી જોગણી માને માથું રે નમાવીશું, અમે અમારી જોગણી માને માથું રે નમાવીશું. વેળા આવશે તો માં અમે માથા પણ વઢાવીશું, વેળા આવશે તો માં અમે માથા પણ વઢાવીશું. તારા અવસરની માળી લાજ રાખજે માં, તારા છોરુની માળી ભાળ રાખજે માં, તારા મંદિરે માળી વાસ કરજે માં, એમો મારા જોગણી માની પ્રતિમા હોજો. જળ હળતા તારલાનું મંદિર હોજો, એમો મારા જોગણી માની પ્રતિમા હોજો. બોલો શ્રી જોગણિયા માત કી જય, શંકર ભોળાનાથ કી જય, નારસંગ વીર મહારાજ કી જય.
ખૂબ ખૂબ આભાર. શૈલેષભાઈ એવા જોગણી સેવક છે કે રાત દિવસ બસ જોગમાયા જોગમાયામાં સંપૂર્ણપણે ઓતપ્રોત થઈ જાય છે. અને આજે અત્યારે હાલે જ મને બે મિનિટ પહેલાં વિનંતી કરી કે ઘનશ્યામભાઈ, મારે કવિતા જાતે બનાવેલી ગાવી છે, સાઉન્ડ સિસ્ટમ વાળી નહીં. ખરેખર જોગણીમાં પ્રત્યે આવા.